Bharuch નગરપાલિકાએ શહેરના ઘનકચરાને દૂર કરવા માટે હંગામી ધોરણે Kantharia ગામ નજીક ખેતર ભાડે રાખ્યું હતું. આ હંગામી dumpingsite માત્ર ચાર મહિના માટે લેવામાં આવી હતી, જ્યારે આજે ત્રણ વર્ષ કરતાં વધુ સમય થતાં આસપાસના ગામના સરપંચો અને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. Kantharia ગામે આવેલી આ હંગામી ડમ્પિંગ સાઇટની અનેક ખરાબ અસરો ગ્રામજનો ભોગવી રહ્યા છે, જેમાં તીવ્ર દુર્ગંધ અને બીમારીઓ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે આ ઘનકચરાને સળગાવવામાં આવે ત્યારે સમગ્ર વાતાવરણ ધુમાડા અને ગરમીથી ભરાઈ જાય છે. આવું વાતાવરણ નાગરિકો માટે નરકાગાર સ્થિતિ સર્જે છે. Bharuch નગરપાલિકા દ્વારા ગ્રામજનોને સમયાંતરે dumpingsite બંધ કરી દેવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ તારીખો પર તારીખ અને મહિનાઓ વીતી જતાં પણ નગરપાલિકા દ્વારા dumpingsite ન બંધ કરાતા ફરી એક વખત શરૂ કરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો, સરપંચો સહિતના ગ્રામજનોએ dumpingsite પર જતા વાહનોને અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે વારંવાર આ dumpingsite બાબતે નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશો ગ્રામજનોની માંગણીઓ ઘોળીને પી જતા ગ્રામજનોએ આજરોજ સવારથી જ dumpingsite પર જતા વાહનોને રોકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જો આ સમસ્યાનું કાયમી નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગ્રામજનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા સહિત ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમે નગરપાલિકાના જે સીઓ છે એમની જોડે વાતચીત કંઈ કરતાં એમને અમને એવું કીધું કે તમે ત્રણ મહિનાની અમે તમે મહોલત આપો, ત્રણ મહિનાની અંદર અમે આ બધું બંધ કરી આપીશું. ત્રણ મહિના પૂરા થયા પછી સાહેબને મેં ફોન કર્યો, સાહેબે કીધું કે એક મહિના માટે મુદત આપો. તો અમે સાહેબને માન આપીને એક મહિનો પાછો અમે વધારો કર્યો. તો આજે ચાર મહિના એની જગ્યાએ આઠ મહિના થઈ ચૂકેલા છે અને આજે પણ આ કામ ચાલુ છે. એમ આપણી Gujarat ગવર્મેન્ટ એવું કહે છે કે ભાઈ આપણે મેડિકલ ક્ષેત્રે આગળ વધવું જોઈએ અને આરોગ્યને ખાસ આપણે એ આપી રહેલા છે કે હોસ્પિટલો ખોલાવો, દવાખાનો ખોલાવો અને લોકોને આરોગ્ય માટે આપણે મદદ કરો. તો આ તો આટલું બધું નુકસાન થયેલું છે આ ગામોને કે લોકો બીમાર સખત પડેલા છે અને બાજુમાં આદિવાસી વિસ્તાર છે, એમાં તમે આજે જ તમે તપાસ કરશો તો પચાસથી સો માણસો બીમાર છે.
છેલ્લા લગભગ ત્રણ વર્ષથી આ dumpingsite ચાલે છે અને એના વિરોધમાં ગામ લોકો આજુબાજુના ગામોમાં એની ભયંકર દુર્ગંધ મારે છે. આજુબાજુના ખેડૂતોને પણ એનું નુકસાન થાય છે. કોઈ મજૂરીયા બાજુના ખેતરમાં મજૂરીએ પણ નથી આવતું એની દુર્ગંધના લીધે. આ અંગે વારંવાર વારંવાર નગરપાલિકામાં સીઓ પાસે, પછી અમે પદાધિકારીઓ જે નગરપાલિકાના છે એમની પાસે પણ અમે આ dumpingsite બંધ કરવા માટે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ એ લોકો દર વખતે અમને ઠાલા વચનો આપે છે, બે મહિનામાં કરી નાખીશું, એક મહિનામાં કરી નાખીશું, અમારું ગાંધીનગરમાં અમારી દરખાસ્ત ગયેલી છે, એવું બહાના કરીને આ હજુ dumpingsite ચાલુ ને ચાલુ જ છે.